જો મિત્રો, સૌથી પહેલાં આની લંબાઈ લેવાની છે આપણે, બ્લાઉઝની લંબાઈ. તો બ્લાઉઝની લંબાઈ આવી આપણી પંદર. એવી જ રીતે આપણે સેમ છાતીનું માપ લઈ લેવાનું છે. છાતીનું માપ આવ્યું આપણું સત્તર, આપણે ચોત્રીસ. એવી જ રીતે નીચે આપણે કમરનું માપ લઈ લેવાનું છે. તો કમરનું માપ આપણે આવ્યું સાડા ચૌદ, તો આપણે ઓગણત્રીસ આપણી કમર આવી છે. એવી જ રીતે આપણે ગળાનું માપ લઈ લેવાનું છે, કેટલું ડીપ પહેરવું છે. તો ગળાનું માપ આપણે આવશે અગિયાર. તો પાછળના બેક સાઈડમાં આપણે પેટર્ન છે, તો પેટર્નનું માપ પણ આપણે લેવું પડશે. તો પેટર્નનું માપ આવી રીતે કેટલી જગ્યાએ ઇંચે પેટર્ન છે, તો એવી રીતે આપણે એને પેટર્ન લઈ લઈશું. તો ત્રણ ઇંચે આપણી પેટર્ન છે, તો તેનું માપ આવી ગયું આપણે. હવે આપણે સ્લીવનું માપ લઈ લઈશું. સ્લીવ છે આપણી અગિયાર, તો આપણે અગિયાર એને લખી લેવાની છે. એવી જ રીતે આપણે સ્લીવની મોળી માપી લેવાની છે. તો આપણે સ્લીવની મોળી માપી લીધી, તો સ્લીવની મોળી આવી આપણી નવ ઇંચ. એવી જ રીતે આપણે આર્મોલ માપી લેવાનો છે. તો આર્મોલ આવ્યો સાત, તો સાતનો ડબલ ચૌદ ઇંચ. તો આ થઈ ગયું આપણે બ્લાઉઝનું માપ. આવી જ રીતે આગળ પછી ગળાનું માપ લઈ લેવાનું. તો ગળું આગળનું છે છ ઇંચ ડીપ. તો આવી જ રીતે આવી રીતે અસ્તર પાથરી લંબાઈ વધતા એક ઇંચ આપણે સીધી લાઈન ખેંચવાની છે. પછી આવી રીતે સીધી લાઈન ખેંચી અને ત્યાંથી આપણે આર્મોલ માટે નીચે છાતીની લાઈન ખેંચવાની છે, જે સાડા પાંચ ઇંચે રહેશે. એને આવી રીતે લાઈન ખેંચી ત્યાં આપણે છાતીનું માપ લેવાનું છે. પહેલાં શોલ્ડર લઈ લઈશું આપણે. તો શોલ્ડર આપણો આવશે સાડા પાંચ, તો સાડા પાંચ શોલ્ડર લઈ લીધો. એ પછી આપણે સાડા પાંચ નીચે સીધી લીટી દોરવા માટે આપણે એક નિશાન કરી દઈશું. સીધી લીટી દોરી નાખી આપણે આવી રીતે સીધી લીટી. પછી આપણે છાતીનું માપ લઈ લઈશું. છાતીનો ચોથો ભાગ, તો સોત્રીસ છાતી છે તો સાડા આઠ આવશે. સાડા આઠ દોઢ ઇંચ આપણે પ્લેટ માટે. એવી જ રીતે સેમ નીચે આપણે કમર ઓગણત્રીસ, તો ઓગણત્રીસનો ચોથો ભાગ પોણા સાત, એક ઇંચ આપણે દાંત માટે અને દોઢ ઇંચ આપણે પ્લેટ માટે. આ આપણી સિલાઈની લાઈન આવી ગઈ. આ આપણી જ્યાં કાપડ કટિંગ કરવાનું છે એ લાઈન આવી ગઈ. આવી રીતે દોરાઈ જાય. પછી આપણે પાછળના ગળાનું માપ લઈ લઈશું. તો પાછળનું ગળું છે આપણું અગિયાર ઇંચ, તો અગિયાર ઇંચે સીધી લીટી દોરી દઈશું. ઉપર આપણે અઢી ઇંચ ઉપર આપણે લઈ લઈશું સવા બે ગળાની પહોળાઈ માટે. એ સીધી લાઈન આપણે દોરી દેવાની છે. તો આવી રીતે સીધી લીટી દોરી પછી આપણે પહેલાં આર્મોલ દોરી દઈશું. તો જો આવી રીતે ફૂટ રાખી અને એને આર્મોલ દોરી દેવાનો.
એ રીતે સેમ આપણી પેટર્ન તો કેટલા ઇંચે હતી? તો ત્રણ ઇંચે. તો ત્રણ ઇંચે એક લીટો દોરશું અને આવી રીતે લીટો દોરી અને પેટર્ન એક ઇંચ ઉપર આપણે એને સેટ કરશું. તો આવી રીતે આર્મોલની ફૂટ રાખી આ રીતનો રાઉન્ડ દોરી દેવાનો છે. એવી જ રીતે સેમ આપણે નીચેનો રાઉન્ડ દોરી દેવાનો. તો આવી રીતે આ રાઉન્ડ દોરાઈ જાય પછી આપણે પાછળનો ભાગ બે ભાગ તૈયાર થઈ ગયો. તો આને પછી આપણે અહીંયાથી કટ કરી લેવાનો છે. તો આવી રીતે કટ કરી અને આપણે લઈ લેવાનો છે. એવી રીતે સેમ આપણે પછી આમાંથી આગળનો ભાગ બનાવશું, જે પેપર ઉપર કટિંગ થશે, ફરમાની જરૂર નહીં પડે. તો આવી રીતે આ ભાગ કટિંગ કરી લેવાનો પાછળનો અને પછી આપણે એને લઈ લેવાનો આવી રીતે કટિંગ. પછી આપણે લઈ લીધો પેપર એક. પેપરમાં આપણે હુક માટેની લીટી દોરવાની છે. આવી રીતે હુક માટેની લીટી દોરાઈ જાય ત્યાંથી આપણે પાછળનો ભાગ જે છે કટિંગ કરેલો એ આગળ આપણે સેટ કરવાનો. આવી રીતે સેટ કરી બધા નિશાન મારી દેવાના. સેમ આપણે પેપરમાં એ ભાગ ઉતારી દેવાનો. આવી રીતે લીટી દોરી નાખવાની. આવી રીતે શોલ્ડરની લીટી દોરી નાખવાની. એવી જ રીતે આ ગળા માટે લીટી દોરી નાખવાની. પછી આપણે ગળાનું ડીપ કેટલું છે આગળનું તે લાઈન દોરી નાખવાની. એવી જ રીતે આપણે જે આપણે કટિંગ મેન પાછળનો ભાગ છે ત્યાંની લાઈન દોરી દેવાની. નીચે આપણે લંબાઈની લાઈન દોરી દેવાની. આ રીતનું તૈયાર થાય પછી આપણે એક ઇંચ જે પાછળના દાંતનું છે તે એમાંથી બાદ કરી દેવાનું, કારણ કે આગળના ભાગમાં દાંત આવતો નથી. એવી જ રીતે આપણે નીચે આપણે અડધો ઇંચ આવી રીતની લાઈન દોરવાની છે. ખાસ ધ્યાન રહે મિત્રો, આ ખાલી પ્રિન્સેસ કટમાં દોરવાની છે, બાકીના બ્લાઉઝમાં દોરવાની નથી. તો આવી રીતે લાઈન દોરાઈ જાય તો આ લાઈન આપણે એનાથી મેળવી દેવાની, જ્યાં આપણો કમરનો ચોથો ભાગની આપણી કમર આવશે. એવી જ રીતે સેમ આપણે બસ પોઈન્ટ લેવાનો હોય તો સોત્રીસની છાતીમાં બસ પોઈન્ટ આવશે પોણા દસે. પોણા દસે આ ટાઈપનું નિશાન કરી આપણે સીધી લાઈન દોરવાની છે. સીધી લાઈન દોરાઈ જાય, બસનો સેન્ટર પોઈન્ટ લેવાનો હોય જે છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ, આ રીતનું નિશાન કરી આપણે આર્મોલ દોરી દેવાનો છે. આ આર્મોલ દોરાઈ ગયા, આવી રીતનો આર્મોલ દોરી લેવાનો. પછી આપણે ત્યાં એક આવી રીતે લીટી દોરી દેવાની. આર્મોલનો જે ઉપરનો પોઈન્ટ છે નીચે કમરમાં આવી રીતે આપણે છાતીનો દસમો ભાગ ડાયરેક્ટ લીટી દોરી અને આવી રીતે આપણે મેળવી દેવાની છે. આવી રીતે આર્મોલ ફૂટ મૂકી અને આવી રીતે આ પોઈન્ટ આપણે મેળવી દેવાનો છે. પછી આપણે અહીંયા દાંત માટે બે ઇંચ નિશાન કરવાનું છે. પછી આર્મોલ ફૂટ આ રીતે બે ઇંચ નીચે જાય એ રીતની આટલી લાઈન દોરી અને પછી આપણે ફૂટને આર્મોલને આ રીતે આપણી સાઈડ ફ્લિપ કરવાની છે અને પછી નીચે આપણે એને લાઈન ખેંચી દેવાની. આવી રીતે લાઈન ખેંચાઈ જાય એટલે આ કટોરી આપણી તૈયાર થઈ ગઈ. તો આવી રીતે આપણે જે દાંતનું સ્કીપ બે ઇંચ કર્યું છે તે બે ઇંચ આપણે જે સ્કીપ કર્યું છે અહીંયાથી આપણે બે ઇંચ આપણે પાછું લેવું પડશે. તો આ રીતનું બે ઇંચ આપણે ત્યાંથી વધારી અને આ રીતની સીધી લાઈન દોરવાની છે અને આ આર્મોલથી નીચે કમર સુધી આ લાઈન મેળવી દેવાની છે અને પછી આપણે આ રીતની આ લાઈન મેળવી દેવાની છે અને પછી આ રીતની આ લાઈન મેળવી દેવાની છે. આવી રીતે આ લાઈન મેળવી અને પછી આપણે ગળાનો રાઉન્ડ જે પ્રકારનું ગળું હોય એ પ્રમાણે આપણે દોરી દેવાનું. તો આપણે આ પ્રમાણે ગળું હતું તો દોરી દીધું. હવે આને કટ કરી લેવાનું છે. તો આ રીતે કટ કરી અને કઈ રીતનો આગળના ભાગમાં પફ ક્રિએશન થાય છે એ હું તમને બતાવું. જો તમે આ ભાગ આવી રીતે કટ કરો એટલે અહીંથી આર્મોલ કાપી લીધો આપણે, પછી આપણે આર્મોલ કપાઈ જાય એટલે પછી આપણે ગળામાં શેપ આપી દેવાનો. જે રીતનું ગળું હોય એ રીતનું આપણે ગળું કપાઈ ગયું. હવે આ નીચે આપણે આટલો દાંત માટેનો સ્કીપ કરવાનો છે, તો કાઢી નાખવાનો હાવ. તો આ રીતે આપણે એને કાઢી નાખીએ. તો આ રીતે કાઢ્યા પછી આ રીતનું આપણે પફ ક્રિએશન થાય છે. તો જો વગર ફર્મામાં બની ગયું ને, આ જ ફર્મો બનાવવાની રીત છે. તો આવી રીતે આને વચ્ચેથી કટ કરી અને તમારું મેન જે અસ્તર હોય એમાં આ બે સાઈડ બે સાઈડ ખાલી સિલાઈનું એડ કરવાનું છે. બાકી આપણે એને અસ્તર ઉપર લઈ અને કટિંગ કરી નાખવાનું છે. તો ચાલો આપણે અસ્તર લઈ લઈએ. તો જો અસ્તર ઉપર આવી રીતે સેટ કરવાનું છે એને આવી જ રીતે આપણે કટોરી સેટ કરી દેવાની. બંને સાઈડ જે સાઈડ સિલાઈનું વધારવાનું હતું એ સાઈડ આવી રીતે સિલાઈનું વધારીને એને કટિંગ કરી લેવાનું છે. તો આપણે કટિંગ કરી લીધું. તો એવી રીતે કટિંગ કરીને મિત્રો તમે કોઈ પણ બ્લાઉઝમાં પ્રોબ્લેમ આવતો હોય તમારે તો કમેન્ટ કરજો, હું એની ઉપર એક વીડિયો બનાવીશ. અને ચેનલમાં નવા હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. તમને બધી જ પ્રકારના બ્લાઉઝ બનાવતા હું મેજરમેન્ટથી શીખવી દઈશ. તો આવી રીતે આ કટિંગ કરી અને આ બધા ભાગને આપણે મેન કપડામાં લઈ લેવાના છે. મેન કપડામાં લીધા પછી એને આપણે સીવવાનું હોય તો કઈ રીતે સીવવાનું એ હું તમને આખો વીડિયો બનાવીશ. ત્યાં સુધીમાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને તમારા કોઈ મિત્રો હોય એને ન આવડતું હોય તો એને આ વીડિયો શેર કરજો, એટલે એને પરફેક્ટ આવડી જાય. તો ચાલો મિત્રો, ત્યાં સુધી આપણે સ્લીવ કટિંગ કરતા શીખીએ. તો આ રીતની સ્લીવને ફોર ફોલ્ડમાં ગોઠવવાનું હોય. પછી આવી રીતે એને સીધી એક લાઈન દોરી દેવાની. સીધી લાઈન દોર્યા પછી આપણે સ્લીવનું માપ છે અગિયાર ઇંચ. તો અગિયાર ઇંચ છે તો આપણે તેનું એક ઇંચ પ્લસ કરી અને બાર ઇંચ આપણે લેવું પડશે. તો આ બાર ઇંચે લીધું, આ બાર ઇંચની આપણે લીટી દોરી નાખી. લીટી દોરી અને પછી આપણે બાયનો શેપ આપવા માટે સાડા ત્રણ ઇંચ એક લીટી દોરવી પડશે. તો સાડા ત્રણ ઇંચની લાઈન દોરાઈ ગઈ. પછી આપણે આર્મોલ માપવાનો, પહેલાં આપણે જોઈ લેવાનું કે આપણે છાતીની લાઈન કેટલા ઇંચે દોરી હતી. તો અડધો ઇંચ પ્લસ કરી અને અહીંયા દોઢ ઇંચ આપણે સિલાઈ એડ કરી દઈએ. આર્મોલ આપણો ચૌદ અહીંયા સેટ થઈ ગયો. તો આર્મોલ આપણો પરફેક્ટ બેસી જાય છે. તો ત્યાં આપણે કમ્પ્લીટ. તો મોળીનું માપ આપણે લઈ લીધું, મોળીના અડધા પ્લસ આપણે દોઢ ઇંચ સિલાઈ માર્જિન. તો આવી રીતે મિત્રો માપ લઈ અને સ્લીવ કટિંગ આસાનીથી થઈ જાય છે, પરફેક્ટ બધા બ્લાઉઝમાં પરફેક્ટ બેસી જાય. તો આ રીતને આપણે રાઉન્ડ શેપ લઈને અડધા સુધી આવી રીતે લીટો મારી અને પછી આપણે એને ફૂટને ફ્લિપ કરી નાખવાની. તો ફૂટ ફ્લિપ કરી અને પછી આવી રીતે સેટ કરી અને સીધો લીટો આપણે એને દોરી નાખવાનો આવી રીતે. આ થઈ ગયું આપણું સ્લીવનો રાઉન્ડ. સ્લીવનો રાઉન્ડ કંઈક આ પ્રકારનો થાય છે. તો જે અમે ન આવડતું હોય એ આપણો વિડીયો જોઈજો એટલે તમને આવડી જશે. તો આવી રીતે એને કટિંગ કરી લેવાની છે અને કટિંગ કર્યા પછી જે આપણે આગળનો ભાગ ગાળવાનો હોય એ કઈ રીતે ગળાય ને એ તમે જોજો. તો આવી રીતે હે ને પહેલાં સીધું કાપી લીધું. હવે અહીંયા આપણે એને નિશાન મારી દઈશું આપણે, જે આપણી સિલાઈ આવશે ત્યાં, અને અહીંયા આપણે વચ્ચેનું નિશાન મારી દઈશું. એ પછી આપણે જે નિશાન માર્યું છે ત્યાંથી અંદરની સાઈડ એક ઇંચ આવી રીતે ટેપ ગોઠવો એટલે એક ઇંચ આ બીજા ભાગનું જે નિશાન છે અહીંયા એવી રીતે સેટ કરવાનું, એટલે તમને પાછળનો ભાગ જે આગળ જે ગાળવાનો ભાગ હોય કે ને એ નીચે દેખાય એ આપણે ખાલી કટ કરી દેવાનો. કટ કરી દો એટલે તમે આવી રીતે આમ કટ કરવાનો હોય, એટલે જે આગળનો ભાગ આપણો નાનો આવે અને પાછળનો બ્લાઉઝમાં બેક ભાગ મોટો આવે. તો આવી રીતે કંઈક થાય છે જો આવી રીતે. તો આ બધા કપડાને આપણે મેન ફેબ્રિકમાં લઈ લઈશું અને આ પાછળનું ગળું આપણે કાપી લઈશું. તો પાછળનું ગળું જો આવી રીતે પેટર્નવાળું હતું એટલે આપણે પેટર્નવાળું કાપવાનું હોય, સાદું તમારે હોય તો તમારે સાદું કાપી નાખવાનું. તો આવી જ રીતે પાછળનું ગળું કાપી અને બધા ભાગ આપણા અસ્તરના કપાઈ ગયા એટલે આપણે પાછળના ભાગ ઉપર આપણે એને મેન કપડા ઉપર પાથરી દઈશું. મેન કપડા ઉપર પાથરી આવી રીતે મેન કપડું લેવાનું છે, મેન કપડા ઉપર આપણે એને સેટ કરવાના છે. તો કંઈક આવી રીતે સેટ થાય છે. તો આવી રીતે બધા પાથરી દેવાના, કઈ જગ્યાએ ક્યાં ક્યાં ભાગ કયો આવે છે એ રીતે એકદમ પરફેક્ટ રીતે આપણે સેટ કરી લેવાનો અને પછી એને કટિંગ કરી લેવાના આવી રીતે. જો મિત્રો થોડું થોડું કાપડ વધારે રાખવાનું, જેથી કરીને આપણને સ્ટિચિંગ કરતી વખતે કોઈ થોડું ઘણું ક્યાંય ખેંચાય તો આપણને પ્રોબ્લેમ ન થાય એવી રીતે. જો આવી રીતે બધા કપડાં કટિંગ કરી અને પછી એને જોઈન્ટ મારવાનું. તો નવા મિત્રો હોય એને જોઈન્ટ મારતા ન આવડતું હોય તો મારો બીજો ભાગ આવશે એમાં હું તમને કઈ રીતે જોઈન્ટ કરવાનું મશીન ઉપર અને કઈ રીતે મશીન હાંકવાનું એ હું તમને બધું શીખવી દઈશ. તો આવી રીતે બધા ભાગ કટિંગ કરી લેવાના આવી રીતે. અત્યાર સુધી તમે અમારો વિડીયો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ નવા બીજા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરી લેજો. Thank you.